2 અઠવાડિયા સુધી આરોગ્ય વિભાગનો કાર્યભાર મુખ્યમંત્રી પાસે. પ્રફુલ પાનસેરિયાને કાર્યરત થતા 2 અઠવાડિયા સુધીનો સમય લાગી શકે છે. 10થી 12 દિવસ બાદ પાનસેરિયા હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ થાય તેવી શક્યતા છે. સૂત્રો તરફથી જે મળતી માહિતી મુજબ છે, 23 ડિસેમ્બરથી સારવારના કારણે સચિવાલય તેઓ આવી નથી શક્યા. 24 અને 31 ડિસેમ્બરથી બંને કેબિનેટમાં હાજર નથી થઈ શક્યા પાનસેરિયા. કરોડરજ્જુના મણકાના ઓપરેશન બાદ મુંબઈની હોસ્પિટલમાં તેઓ સારવાર હેઠળ છે. હાલમાં આરોગ્ય વિભાગનો ચાર્જ મુખ્યમંત્રી પાસે છે, તો હજુ પણ આવનારા લગભગ 15 દિવસ જેવો સમય લાગી શકે છે. મુખ્યમંત્રીને હજુ પણ જે આરોગ્ય વિભાગનો હવાલો મુખ્યમંત્રી અત્યારે સંભાળી રહ્યા છે, આગળ પણ હજુ 15 દિવસ જેવું તેમને સંભાળવું પડે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ફરી એક વખત આપણી સાથે હિરેન રાજ્યગુરુ જોડાઈ ગયા છે. હિરેન, જે રીતે પ્રફુલ પાનસેરિયાનું જે ઓપરેશન થયું છે અને મુંબઈમાં તેઓ સારવાર હેઠળ છે, ત્યારે મુખ્યમંત્રી જે વધારાનો હવાલો અત્યારે સંભાળી રહ્યા છે, હજુ પણ 2 અઠવાડિયા તેમને સંભાળવો પડે તેવી શક્યતા છે. હિરેન.
બિલકુલ, અત્યારે જે પ્રમાણેની માહિતી મળી છે એ પ્રમાણે વધારે 10થી 15 દિવસ પ્રફુલ પાનસેરિયા એ મુંબઈની એમએન હોસ્પિટલની અંદર સારવાર હેઠળ જ રહેશે, કારણ કે 23 ડિસેમ્બરથી તેઓ મુંબઈની એમએન હોસ્પિટલની અંદર સારવાર લઈ રહ્યા છે. કરોડરજ્જુની અંદર મણકાની ગાદીનું ઓપરેશન તેમનું કરવામાં આવ્યું હતું અને એ ઓપરેશન બાદ તેમને તકલીફ વધતા 23 ડિસેમ્બરના રોજ તેમને દાખલ કરવામાં આવ્યા છે. તેમની ગેરહાજરીની અંદર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ એ આરોગ્ય વિભાગનો હવાલો સંભાળી રહ્યા છે, જે હવાલો મુખ્યમંત્રીએ આગામી લગભગ 10થી 15 દિવસ સુધી હજુ પણ સંભાળવો પડે એ પ્રકારેની માહિતી હાલ સામે આવી રહી છે. 23 ડિસેમ્બરથી મુંબઈની હોસ્પિટલની અંદર સારવાર લેવાના કારણે પ્રફુલ પાનસેરિયા બે કેબિનેટની અંદર હાજર નથી રહી શક્યા. 24મી ડિસેમ્બર અને 31મી ડિસેમ્બરના રોજ રાજ્ય સરકારની કેબિનેટ બેઠકનું આયોજન થયું હતું, જેની અંદર મંત્રી પ્રફુલ પાનસેરિયા હાજર નહોતા રહી શક્યા. જોકે ત્યારબાદ એક કેબિનેટ જે સામાન્ય રીતે બુધવારે મળતી હોય છે તે મળી નથી અને આ વખતે પણ કેબિનેટ ન મળે એ પ્રકારેની પરિસ્થિતિ છે, કારણ કે બુધવારે એટલે ઉત્તરાયણનો દિવસ છે અને ઉત્તરાયણના દિવસે રજા હોવાના કારણે કેબિનેટ નહીં મળી શકે. પરંતુ આ પરિસ્થિતિની અંદર જ્યારથી રાજ્ય સરકારના મંત્રીમંડળની અંદર ફેરફાર થયા છે ત્યારબાદ પ્રફુલ પાનસેરિયાને આરોગ્ય વિભાગનો સ્વતંત્ર હવાલો સોંપવામાં આવ્યો છે, પરંતુ તેમની નાદુરસ્ત તબિયતના કારણે ખૂબ જ ઓછા સમય તેમણે આ જવાબદારી નિભાવી છે અને ત્યારથી હોસ્પિટલની અંદર સારવાર લઈ રહ્યા છે. હજુ પણ 10થી 15 દિવસ પ્રફુલ પાનસેરિયા હોસ્પિટલાઇઝ રહેશે અને તેમનો આરોગ્ય વિભાગનો હવાલો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જ સંભાળશે એ પ્રકારેની માહિતી હાલ મળી રહી છે. શિવાંગીની.